ડાયાબિટીસ મટાડવા માટેના ઉપાયો. નમસ્કાર. ડાયાબિટીસ એક એવી સ્થિતિ છે જેને જીવનશૈલીમાં ફેરફાર કરીને અને યોગ્ય કાળજી લઈને નિયંત્રિત કરી શકાય છે. ચાલો એક મિનિટમાં તેના કેટલાક અસરકારક ઉપાયો વિશે જાણીએ. સૌથી પહેલાં, સંતુલિત આહાર ખૂબ જ મહત્વપૂર્ણ છે. તમારા ભોજનમાં ફળો, શાકભાજી, આખા અનાજ અને લીલા પાંદડાવાળા શાકભાજીનો સમાવેશ કરો. ખાંડવાળા પીણાં, પ્રોસેસ્ડ ફૂડ અને અતિશય મીઠી વસ્તુઓથી દૂર રહો. બીજું, નિયમિત કસરત અનિવાર્ય છે. દરરોજ ઓછામાં ઓછી 30 મિનિટ ચાલવું, દોડવું, યોગ કરવું કે સાયકલ ચલાવવી બ્લડ સુગરને નિયંત્રિત કરવામાં મદદ કરે છે. ત્રીજું, વજન નિયંત્રણ પર ધ્યાન આપો. જો તમે વજન ઘટાડશો તો ડાયાબિટીસનું જોખમ અને તેની ગંભીરતા ઘટશે. ચોથું, તણાવ ઓછો કરો. તણાવ બ્લડ સુગરને વધારી શકે છે. મેડિટેશન, ઊંડા શ્વાસ લેવાની કસરતો કે તમારી મનપસંદ પ્રવૃત્તિઓ દ્વારા તણાવ ઘટાડો. અને છેલ્લે, સૌથી અગત્યનું, નિયમિતપણે તમારા ડોક્ટરની સલાહ લો. તેમની સૂચનાઓનું પાલન કરો, દવાઓ સમયસર લો અને તમારા બ્લડ સુગરનું નિયમિતપણે નિરીક્ષણ કરો. યાદ રાખો, ડાયાબિટીસને સંપૂર્ણપણે મટાડવો મુશ્કેલ છે, પરંતુ આ ઉપાયો અપનાવીને તમે તેને સારી રીતે નિયંત્રિત કરી શકો છો અને સ્વસ્થ જીવન જીવી શકો છો. આશા છે કે આ માહિતી તમને ઉપયોગી થશે.